જૈન ધર્મમાં જપ તપ અને વ્રતનો ખૂબ મહિમા ગીતાર્થ ગુરુ ભગવંતોએ બતાવેલ છે પાવાગઢ જૈન તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી વિજયજી અરિહતમ વિજયજી તથા અચલ ગચ્છના ગુણોદય સુરીના શિષ્ય પ્રિયંકર વિજયજી મહારાજ તથા સાધ્વીજી શ્રીજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે પાવાગઢ તીર્થમાં ચિંતામણી પાર્શવનાથ દાદાની શીતળછાયામાં અઠમ તપનો પ્રારંભ થયો હતો સવારે ચૈત્ય વંદન ભક્તામાર તથા અભિષેક લાભાર્થી ટાણા નિવાસી સુરેશ રાજાવત તથા સુરેશ ગુગલિયા પરિવાર તરફથી કરવામાં આવ્યો હતો બધાને સરસ મજાના બટવાની પ્રભાવના કરવામાં આવી હતી દરમિયાનમાં પાવાગઢ તીર્થના પ્રમુખ સુરેશ જણાવ્યું કે આ પોષ મુંબઈ ઠાણા ગુજરાત ઇન્દ્રપ્રદેશ રાજસ્થાન ભક્તો પધાર્યા છે પાવાગઢ ઉપર કાલિકા માતાની તથા જૈન મંદિરોની યાત્રા કરાવવામાં આવી હતી પાવાગઢ તીર્થના અશોકભાઈ પંડ્યા સંઘ પ્રમુખ સુરેશ રાજાવત મંત્રી તથા જાણીતા જયનગરની દીપક શાહનો કાલિકા માતા સમક્ષ ચૂંટણી

વિહાર કરાવવામાં આવશે આજે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની શિક્ષિકાઓ પણ અઠ્ઠમ તપમાં જોડાઈ હતી તેમનું સ્વાગત દિનેશજી રાકાએ કર્યું હતું અને બાળકોને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું આ ત્રણેય દિવસે ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ તથા મોની ભગવંતોના પાર્શ્વનાથ ભગવાનના પ્રવચનો થશે એમ જયનગરની દીપક શાહે જણાવ્યું હતું ચિંતામણી પાર્શ્વનાથ દાદા પૂર્વકાળની અંદર પૂર્વકાળની અંદર જેમની પૂજા અર્ચ અર્ચના થયેલી છે દિવલોકમાં પાતાલમાં સ્વર્ગમાં હર જગ્યા પર જેમનું નામ ધ્યેય પૂર્વસાધાન્ય શંખેશ્વર દાદા અલગ અલગ નામોથી આપણે વસ્તુ શંખેશ્વર દાદા પણ એક જ છે પણ એમના બહુરૂપી પરમાત્મા એક હોવા છતાં ચતુર્મુખ કહેવાયા ચાર મુખવાળા પરમાત્મા કહેવાયા ચાર મુખે પરમાત્મા દેશના દેહ છે તો આ વર્ષ જેમના અઠમી પરમાત્માને જ્યારે કૃષ્ણ મહારાજા જ્યારે યુદ્ધ થવાને ત્યારે નેમિના પરમાત્માએ કહ્યું કે એમની જે યુદ્ધ સામ્રાજ્ય હતું યુદ્ધ યુદ્ધ કરવાનું હતું ત્રણ દિવસ તો ત્રણ દિવસ યુદ્ધમાં કોણ સંભાળશે તો કૃષ્ણ મહારાજાનો યુદ્ધ પણ સંભાળવાની અંદર પરમાત્મા કહ્યું કે તમે અઠ્ઠમ કરો અઠ્ઠમ કરીને મૂર્તિના બધા જ આ તો બધી વસ્તુ આવશે તમને પણ સ્વર્ગની અંદર પણ આ મૂર્તિ પરમાત્મા પૂજાયેલી છે મૂર્તિ આવી સંખેશ્વરની બહુ પુરાણી મૂર્તિ કેટલા વર્ષો વીતી ગયા આ અવસર્પણી કાળ અને ઉસર્પણી કાળની અંદર આ પરમાત્મા ચોવીસ ચોવીસ પરમાત્મા બને છે તો આ બધા પરમાત્મા તો બધા છે પણ નામ એકસો ને આઠ પાર્શ્વનાથના નામ છે એ બીજા બધા પરમાત્મા હોવાના નથી પણ પુરુષાદાન્ય પાર્શ્વનાથ પરમાત્મા ના નામ એકસો આઠ કહેવાયા કારણ કે એમનું નામ ધ્યેય એટલું બધું જબરજસ્ત હતું પાંચસો પાંચસો પાંચસો

જે વામીને એમના દ્વારા દેશના સાંભળીને અનેક આત્માઓ આજે અહીંયા આગળ તીર્થભૂમિની અંદર જ્યાં પણ પવિત્ર સ્થાનની અંદર જો તપ કરવામાં આવે તો જલ્દી જ બને બનતા હોય છે તો અહીંયા આગળ આજે અહીંયા આગળ લાભાર્થી આજે અઠ્ઠમની જે પણ પુણ્યશાળી આત્માઓ હશે એ આ પોશી દસમથી આજે શુભારંભ થઈ રહ્યો કે આજથી અઠમ દ્વારા પેલો અઠમ અને અઠમના લાભાર્થી અમારે સુરેશ રાજા વચ્ચે બધા જ પુણ્યશાળી આત્માઓને તપસ્વીઓને અઠમ કરનારા આત્માઓને અહીંયા યાત્રા કરાવવા માટે અને અઠમ કરાવવા માટે મોટો સહયોગ આપીને લાભ લઈને પોતે પુણ્ય કમાઈ રહ્યા છે તો પુણ્ય કમાવવા માટે પણ એક તીર્થસ્થાન જોઈએ તો આજે પૂર્વકાળની અંદર આયા તીર્થનું નિર્માણ થયું છે નિર્માણ થયા બાદ અનેક અનેક નવા નવા ઉત્તમ ઉત્તમ સારામાં સારા કાર્ય થતા રહ્યા છે અને થઈ રહ્યા છે આજે વર્તમાનમાં પણ આવા કાર્યક્રમ થઈ રહ્યા છે ગુરુદેવની જે મિશન છે એ બધી મિશન અભિયાન છે ચાલી રહ્યું હતું એ આવી રથ ચાલતું રહેશે રહેશે અને રહેવાનું જ છે અને રહી અને ચાલી રહ્યું છે અને વિશેષ પ્રકારે એ સારામાં સારું ચાલે એવી અમારા મંગલ આ